તારી આ ભાઉભાઈ હજી લાકડા લેવરાયા નહીં. એક તો આવું ને આવું પડ્યું રહે તો મારે તો હવારમાં રેત ને કપચી આવવાની, મારે શું થાય? ભાઉબા, ઓ ભાઉબા, અમાવજો. શું યાર, તમને તો આ કઈ ગયો તો તમે તો હજી લેવરાય જ નહીં. આ જોજો, એવા ને એવા લાકડા પડ્યા હે.
ઓહો ભાઈ, તમારું ખટક્યું?
ખટક્યું નહીં યાર, મારે તમને કીધું જ તું, મેં હોતના કઈ તો ગયો તો આ ખાલી કરાવડાવી દેજો.
અરે એ તો પણ પેલા બે મજૂરને મેં કીધું હ.
તમે મજૂરને કીધું, હજી ચો મજૂરે કોઈ આવી નહીં, કોઈ ઉપડાતું નહીં, જોજો.
એટલે એ મારાથી જેટલા ઉપરાણ એટલા મેં ઉપાડી નાખ્યા હે. હા, બે મજૂરને કીધું હે.
પણ તમે યાર હવે ઉપડાવો, મારે હવારમાં પેલા ટ્રેક્ટર આવવાના, રેતી કપચીનું બેનું, પછી હું ચો નખાઈશ? કોઈ રોડ વચ્ચે નખાવું?
પણ લે હવારમાં બોલાવતો હતો, પણ હવારે એને ચોક ખોદવા ગયા હતા.
તો પછી હવાર જ ના કરાવડાવી દો.
પણ હવાર ચોક લા ખોદવા ગયા હતા એ
તો અહીંયા કઈ ખોદવાનું પડતું મેલો, પેલા આ કરાવવાનું હતું યાર.
એ નતા મોનતા યાર, તો હું કરાવું?
તો હવે અત્યારે આવશે રે?
હવે આવવાનું કહેતા હતા તાર.
આ તો ઉપડાવડાવી દો ને યાર, મારા હવારમાં ટ્રેક્ટર આવવાનું, પછી હું નખાઈશ છો. અત્યારે ખાલી કરાવડાવી દેજો યાર, મારે જરૂર છે જગ્યાની. તમે કીધું જ તું, મેં કહું ના નખાવશો, તમે હરુપા ના હોય નખાવડાવી દીધું.
તારે એક તો અચાનક જ બધું ઊભું થાય.
અચાનક નહીં થયું, મેં તમને બે દાડા મોરે કીધું તું કોઈ ના નખાવતા, તમે હરુપા ના નખાયા હોય.
તો બે દાડા ચેટ રાખે તારું.
મારે નહીં નખાય એવું ભાઈ, મારે તો હોમે જ શું જવાબ આલવાનો? મારા પૈસા ભરેલા આયા, પછી બાતર જાય બધે બધા ઓવે.
એવું હે? તો કોઈ નહીં, તો મેં પેલા બેન કીધું હે, એ આવતા જ હશે.
આ તો અત્યારે પાસે ના હોય ને તો તમે બોલાવતા હો ને, કઈ એરા ઢેસી જાય ને તો યાર નહીં આવે એ.
હા હેડ, હું યાર બોલાવતા આવું.
હા, તમે એમને બોલાવતા હો ને, આ કરાવડાવી દો અત્યારે તાત્કાલિક.
હો,
તમે ના હોય ને તો પાસે રહીને કરાવડાવી દો આજે.
એ તો હું જોડે રહીને કરાવી દી.
હા, એટલે મારે શું છે, મારે આ જગ્યા છૂટી થઈ જાય ને તો હવારમાં જે રેત કપચી નખાવી ને તો નાખતા ફાવે ને.
એવું એમ?
ઓવે.
હારું હેડ, હું યાર બોલાવી લાવું.
હાલ.
લો તમારા આજના પૈસા હાજરી.
લાવો. ચમ 500?
તો કેટલા આવતા?
600 રૂપિયા આવે યાર.
બપોરે મેં પોટલી મારી હતી, તાર બાર છે પૈસા. 50 રૂપિયા નહીં કાપવાના માર.
ઓહો, એ તો તમારે આલવા પડે. તમે કોક દાડો ના કાઢો અમારા.
ના, પૈસા વ્યવહાર ના થાય, શરમ નહીં લાગતો પૈસા.
ઓહો, આવું ના હોય હો અતુજી. તો પેલા તમે મને કહી દીધો તો હું ના પીવત પાવ.
મેં તો ના પાડી તો તમે પીધો તો હું આ દો.
તમે પાછળથી પૈસા ભાઈ લઈ લો એમ ના ચાલે.
ના, હું કહું અત્યારે આવું હે રાતપાલી.
હા, એટલે ભાઉજી તો મને કીધું એમને.
ઓય
હું તો આ પાડી, હું તો જવાનો જ છું.
કે મારે આવવાનું છે.
હા તો આપણે જાહો.
તમે ભાઈ એવો કોમ રાખવા માંડ્યો, તમે યાર મોટા થઈ ગયા હવે મારથી.
તો કોમ તો રાખવા જ પડે, તો શું કરીએ તાન?
હા, તો મને કહેતા નહીં. બે મેં કીધું એટલે કીધું તમે મને. મેં કીધું એટલે તમે મને કીધું હે.
પણ મેં કીધું તમારે કીધું જ હશે કે તાન.
ચોય મને તો કીધું નહીં. શું ભુવાજીએ કીધું મને તો.
નહીં કીધું તમારે ભાઉજીએ? એવું?
હોય, મને કે ગોતતા હતા.
મને તો રૂબરૂ ભાઉજીએ કીધું તું. એવું હે?
હોય,
ના, મને તો કીધું તું.
એવું હાજરી રાખી તને? હાજરી એવું રાખી?
300 રૂપિયા.
300 રૂપિયામાં તો આ યાર નહીં મેળવતો હવે.
આજ કૂવો ખોદવા જાય છે, 600 રૂપિયા આયા.
હું આમ તો આવે પણ.
કોઈ વધારે મહેનત નહીં કરી. 10 ફૂટનો કૂવો કર્યો તો આપણે કોઈ વધારે નહીં કર્યો.
અને પીન જવાનું, પીન જવાનું.
હા, એ તો જેવું કોમ એવું જોઈને કરવાનું, જેવું કોમ હોય એવું.
મેં તો જોયેલું હે.
કોમ જો ભારે હશે તો પીવી પડશે, નહીં હોય તો નહીં પીએ.
ટાયર ચડાવવાનો હોય.
ઢાર ચડવાનો તો ખેંચવું પડશે. ઢારમાં આમ જવું એટલે માઉન્ટ આબુનો ઢાર ચડવો એટલે
માઉન્ટ આબુ નહીં યાર.
તો ભાઈ એ ઢાર કહેવાય ને.
એ
હા ભાઉજી.
હું આ ભાઉજી, તમારે યાર કીધું નતું પેલા લાકડા લેવાનું યાર?
ના ના, આ ખબર હે મને, તમે કીધું તું.
તો ભાઈ આટલા ચમ બેઠા હો યાર તમે?
હા સુજીભાઈ ઘડીક બેઠો તો હવે આવું જ છું, ઈ કણ જ આવું.
હાજરી લેવા હતા આજની.
એ તો આજની હાજરી લેવાના છે.
અરે લાકડું કોનું ઉઠાઈ લાયા યાર?
તમારું નહીં કોઈ,
તમારું નહીં.
મારું નહીં યાર, કોનું ઉઠાઈ લાયા એમ કહું.
તમારું નહીં. ભલે ગમે તેનું લાયા પણ
આટલું જાડું યાર તમારે આલુ કને?
અત્યારે રાતમાં કરવાનું હોય એટલે ઉપર લેવાનું હોય ને.
હું જ તારે અત્યારે જ ઉપાડવાનું હોય તાર.
કાપીને લાયા હતા, કાપીને લાયા હતા.
હે તમારે કોણ નહીં કાપવાના
લે એ ભાઉજી, શું ધારો તમે અમન બે જેવા હોય બધું કાપી નાખીએ.
કે આપી શકો ભાઈ તમે? તમે હેડજો યાર, પેલું ઉપાડો નહીં યાર.
હા હા, હવે આવીએ જ છીએ, આ તો હાજરી લેવા આયા.
શું આઈએ યાર, હેડજો ફટોફટ. પેલો યાર કેવા આવ્યો તો મને યાર કે હવારમાં કપચી રેતી કપચી ના ખાવાની, પેલો અંકિત ગયો યાર.
હાજરી કોણ એના વળી કેટલી ઉતાવળ હ.
આપણે યાર વધારે ના બોલાય યાર, જગ્યા એની હે એટલે યાર
આ તો આપડે દાબમાં રાખે એવું કરે હિના કોઈ. હા,
ડાબો રહેવાનું નહીં યાર, જગ્યા એની હે એટલે યાર.
ચા પાણી કરવા પડશે બા.
તો રાતો રાત બધું
ઈ તો ભાઈ પેલા ઉપાડો તો ખરી,
કરાવવા જ પડશે ને યાર.
કોઈ ના આવવાનું એક શું
ઓય આવા તો હટ ઉપડી જાય.
આ બે અંગાત અંગાત તો હોય આખો દાડો.
લે મજૂરી કીધી હે ને?
ઓવે મજૂરી કીધી
ઓવે ભાઈ, નકર હું તો વધારે નહીં આલું, ચોખ્ખું કહું ને.
એવું પણ મેં કીધી છે એને મજૂરી એટલી જ કીધી, બહુ નહીં કીધી.
હા તો ઓવે ભાઈ અથુજી, હું તો વધારે નહીં આલું.
550 રૂપિયા કીધા, વધારે નહીં કીધા.
શું થયું?
ચમ ભાઈ આટલા બધા કીધા હે?
વાહ, 300 રૂપિયા કીધા હે. આલો પડશે તો વધારે.
300 જ કીધા હે, હવે તમે કીધા એટલા.
એ તો ક્યાં તમારે બેલ નહીં કહેવાનું.
હા
કામ પડી જાય પછી કહીશું.
હું તો 300 રૂપિયા જ આલીશ, જે કીધું એ રહ્યું.
હા હા, પણ 300 રૂપિયા જ લેવાના.
આટલું હેડો.
વધારે વધી જાય ને લાકડા તમે વધારે દે.
ના ભાઈ ના, વધારે જ નહીં, મેં તમે બતાવ્યા હતા એટલે જ છે.
હારું હેડો ફટાફટ ઉપાડી.
હેડો ક્યાં પગ ઉપાડો જલ્દી.
હા પણ હેડી તો છીએ ભાઉજી.
હા પણ
આ ગઈ લાકડા.
હા હા હા, હોય નહીં, હાલ દેજો 400 રૂપિયા.
આ તો વધારે યાર, તો ભાઈ યાર સાડા 400 ભાઈ મેં નક્કી કરી લાવો ભાઈ તમારે.
હા તો 500 રૂપિયા.
તમારે જ્યાં 500 લેવા આવે ને તો રસ્તો પડ્યો, જતા રહો.
ના ના, નહીં લેવા.
લાકડા જ જાઓ, બધા છે બધા લાકડા.
અને હવે કોઈ વધારે લાકડા યાર.
તો શો કે બે ત્રણ લાકડા હે.
કલાકનું કોમ એ યાર હર્યું.
હાર હાર હાર, કલાક નો અમે અડધો કલાકમાં પૂરું કરી દેવું.
એ હવે આરતી ઉતારવાની અમારે.
ના, હવે પેલા જોઈ લઈએ લાકડા બાકડા. તમે જોઈ લાયા લાકડા?
ચાલો કરું.
આ લાકડા તો મેં આટો જ નથી લાવ્યો, મેં આટો નાખી ગયા.
શેમાં નાખી ગયા?
નહીં કોઈ બીજું લઈને આવ્યો હોય વિમાન.
ટ્રેક્ટરમાં આયા છે યાર, મિલકત ભાઈ.
વાગા યાર તું ઉભા રહો.
તો ભાઈ યાર
એ નહીં, તમારે હારા આઢું મળી જાય તો બધું નાખી જાય લાકડા. અમારે શીખા આઢું જેવા મળ્યા કે નાખી જ નહીં જતા.
અમે નહીં તમારે જેવા આઢું.
તમે તો ભગવાન મળ્યા કહેવાય આઢું જગ્યાએ.
ભગવાન નહીં, રોમ મળે રોમ.
લાવો, એટલું લઈ જવું લાકડું.
એટલે કોઈ હજમત કરવાના આવું તમને ક્યાં જ પેડા લેતા આવું,
હવે
તો તમે હાલો.
આરતી ઉતારું અને પછી તમે બિહાર પાટે પાટે ઢાળું.
આમાં તો આડું તો આ દુશ્મની, આડું જ દુશ્મન હે.
હે અને તમારે ચમ
હોય નહીં, મારે આડું મેળ નહીં આવતો.
આકાર રોકી યાર, તમને મારા જ લાકડા દેખાય યાર. હું લાવું એને જ લાકડા દેખાય યાર, બીજા કે દેખાતા જ નહીં યાર તમને.
લે હાલે, માટા નાખીને આવું.
શું મેં આટલા આટલા લઈ ગયો યાર?
એટલે જેમ ફાવે.
અરે આખા દાડા કોમ કરીને થાક્યા એટલે આટલા લઈ જઈએ.
તો ભાઈ કુવો ખોદવાનો, આ તો કુવો ખોદી રહ્યા ને આમાં ને આમાં કેળો આવી રહી.
તો ભાઈ મારા બદલે ખોદવા જતા મજૂરી તમે પૂરેપૂરી નહીં લેતા ભાઈ, હું એ અડધી મજૂરી આલી.
હા, તે પછી ધીમે ધીમે ઉપાડી હતા, શાંતિ રાખો કે.
ઉપાડીએ છીએ. પેલા થોડી વાર ગાડી, રેલગાડી પટરી ઉપર આવવા દો.
હે
રેલગાડી આવવા દો, પટા ઉપર હળવે હળવે આવશે.
એવું હે?
ઓવે ઓવે,
પાટા પડવાની લાવવાની હોય ચી વાત કરે કે પાટા પર લાવ. એટલે ભાઈ આ તો કોઈ જો રેલવે કે પાટા પર લાવવાની હોય, કોઈ પાટા ગોઠવેલા હે કે લેતા આવું?
ભાવજી,
હા
તમે યાર એકલા ઉપાડો, મજૂર ના આવ્યા? મેં કીધું તું.
તમે તો યાર કીધું જ છે કે મજૂર ને યાર, મેં તમને કીધું તું તો તમે યાર કે મજૂર ને મેલ્યું.
અને આથુજી આયા નહીં? આયા કે
નાખી આવ્યો.
અથુજી તો યાર હોય ને કીધું તું, તમે જો કીધું
મેં કીધું તું, પૂછો આથુજી.
વાહ ભાઈ,
હે અથુજી
બસ આને મેં કીધું તું.
એવું એમ?
ઓવા.
મેં કીધું ભુવાજી યાર કીધું જ નહીં લાગતું.
ના ના, મેં અથુજી કીધું તું કહું જાજો ભાવજી.
એ પાઉજી યાર, તમારે પેલા કૂતરા જેવા કે કડવા આવે યાર.
કોણ
વાહ,
કૂતરા
તો કૂતરા તો આવે જ ને કડવાઈ ગયા, તમે શું વાત કરો હો?
હમણાં શિયાળાનું કડે જ ને.
આ લઈ ગયો હવે.
હા હા, પણ લઈ ગયો. ઉભા તો રહો. આ ઉપાડી લે પછી હું બાજુમાં ઉપાડ.
અથુજી કોમ સારું કરજો બા.
હા.
બોલો,
જો કરે જ ને તાર હવે બા દોનજી ના આલું.
ઓવા. ના ના, આ તો ભાઈ મારી ઇજ્જત ના ઘટાવે યાર.
શું બાબુજી ડોંજી ડોંજી કરો ચાંદના?
ભુવાજી ઉપડાવો કે યાર,
હા યાર, યાર યાર ભાવજી, આવું ના હોય. હું તો લંજી ભરવા આવ્યો તમારે તો.
દોનજી આલી છે યાર, ઉપડાવો કે
ના રે ના, અમાર નહીં ભરવી. હા, અમારે કશું કામ કરવા જ નહીં.
ચા
હું કરું તો હું આપડે ભુવા પાણી સારું.
એવું ભુવા પડે તમારે એવું તો હું મળે?
ઉવ્વ. બધું મળે.
હે કેટલા મળે હો?
ઉવ્વ.
ભુવા પડે તમારા તમારા ઘર ખર્ચો નીકળી જાય.
હવે તમારું કામ હવે એ હવ.
પણ એ તો યાર દેવના કોમો વાપરવાય યાર. તમે તો યાર ઘરમાં વાપરો ખબર નહીં પડતી.
ના ના, એમ તો નિવેદ કર દઉં નહીં યાર.
હે?
માતાનું નિવેદ કર દઉં નહીં યાર.
પણ દિવસ પછી યાર એનો મંદિરમાં રૂપિયો જ આવો જોઈએ યાર.
ઈ થોડા હું લાવું ને થોડા મંદિરમાં નાખું ને દાન પેટીમાં.
દાન પેટીમાં?
હા.
દાન પેટીમાં કેટલા ભેગા કર્યા એમ તો?
એ તો પછી હવે મંદિર મોટું કરાવી દેવાનું ને.
હે?
વાહ.
ચાલ કરાવજો હવે.
કરાવી દેવો.
તમે તો હવે કઈ થયા.
હવે હજુ વારે મારે કોઈ જીવવાનું હે.
હવે છોકરા કરાવે જ નહીં કરાવતા છેડે?
કરાય છે, બધું કરાવી દે.
હે?
હવ.
એવું હે?
માર જો છો રૂપિયો ખૂટે જ છે, ઢગલો રૂપિયા માર જોડે.
ના ના, તમારે તો દયા હે ને યાર.
તો તાણે.
તો ભાઈ.
યાર તુજી, આ તો તાર ચેલો વહમો હે.
હા. હા, તો એ બહુ કાઠું પડે યાર.
તું તો બીજા ઓટામાં જ આવી ગયો.
હે બાબુજી, લાવો કે થોડા લાકડા લઈ જઉં ઘરે.
હા. ઓહો, ઓ તો કોઈ મફત આવે ને તે આલુ યાર.
હવે તાણે મફત ના જ છે ને.
સારા મફત ના યાર.
તમે કહેતા હતા કે મેં આઢું ઉતારી ગયા.
આઢું તો આલી ગયા કોઈ કાપા ઈકણ હું જ્યો તો કોઈ.
વાત કરો.
આઢું તો ખાલી નાખી જ ગયા યાર. તમે એક તો યાર મફત જ ગોતતા હોય શું યાર?
આ તમે આરો જ લઈ જઈએ.
ના ભાઈ ના, અમારે તો જીવ નહીં થતો હાલો.
તમે કંજૂસ મારવાડી જોઈ ના આલો.
અમે કંજૂસ મારવાડી નહીં, મહેનત કરી હોય ને એ ખબર પડે યાર.
એ આવડી આવડી ભાવજી ભાડી ના કરો, પેલો ઝાડ ચેટલો વહમો પડે.
જીઓ.
અરે કૂતરું તમારું યાર, તમારું.
અને કૂતરા હેરાન કરે હે.
ઓહો, તમારે અત્યારે ઢાળ વાહમાં પડવા માંડ્યો.
એ પેલો ચો લાગે ઢાળ યાર, આપડે પડતા પડતા રહી ગયો.
ઉપાડી જવા પડશે યાર.
આ લોકોને તો લાકડા આલજો ભાઉજી.
હે?
આ લોકોને તો આલજો થોડા થોડા.
શાના લાકડા?
હા,
તું તો અમે લઈ લેવાના તો શું.
મજૂરી તો હાલવાની હે, લાકડા બાકડા ના મળે.
લાકડા આલ દેવાના.
બસ આયા તારના મજૂરી મજૂરી કરી દે.
હા તો તાણી યાર.
કોઈ નહીં, તમે મફતમાં હાલતા મજૂરી કોમ નહીં કરતા.
તો ભાઈ ના કરવો તો રસ્તો પડ્યો.
હા, તો લાવો, અડધી મજૂરી હાલ દો, 250 રૂપિયા હાલ દો.
શાના?
વ્યવહાર.
આ બે બે પેલા બે ઓટા.
હજી તો એક લાકડું નાખવાની યાર.
ઈ એ
તારા બેડા મેલું તારું રાખડી જાતો હોય તો તારું કામ ધંધો.
લે આતુજી, હાડો એવું ના, અલા હેડો ઉપાડ લો.
આ એક લાખ હમણાં હાલ નાખો હમણાં હમણાં.
ઓહો,
ના ના ઉપાડ. અચ્છા ભાવજી, એક લાકડું નહીં નાખ્યું યાર, ઉપાડી તો
એ નહીં,
બે ભાડી નાખી, બે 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 ચાંદી નાખી.
આ ગટુ જોકી એક તો બા મજૂરી આવે બા હોમાં જ હોય.
તે સાચી વાત હે. તમે ચમ યાર આવું બોલો, ના ચાલે આવું બધું.
કરવું હોય ને તો ભાઈ મહેનતથી કરો, ના કરો તો કોઈ નહીં. હા.
હવે કરશો હવે અડધી મજૂરી કરીએ, અડધી મજૂરી કરીએ
હે? કરવો તો કરો, ના કરવું છે કોઈ નહીં યાર. ભાઈ હવે દાદાગીરી કરવાની નહીં આવતી, ચોખ્ખું કહું.
પણ નહીં આ કરીએ બનજો.
આટલા બધા લાકડાઓ કરવા તમારે?
ઓહો,
તો તાણે.
બાફા ના લાગે.
મારા ભાઈ ગમે એ કરવાનું હોય, તમારું જોવાનું.
હા ભાઈ, બસ હવે.
તીરવાથી દાડે.
તમે યાર એક તો વચ્ચે ભૂલ ભૂલ કરો યાર.
લેડા.
લેડો, હું જઉં.
હે?
હું જઉં.
હવે જોવા જો તમે એક તો વચ્ચે યાર.
તમારે જેમ નવરો નહીં હું.
નવરા જ છો ને તાર. તું યાર યાર ઓય ભેગા વળગી જ પડવાનું ઝાડ જોતા. પણ એક તો પેલા ને મજૂરી લે પા દાદાગીરી જેટલી કરે. હા કે નહીં કરું નહીં કરું.
એ આતુજી, એ આ તો યાર વહમું પડે ઢાળ.
હા. એ તમે નાખી યાર, શું
આ તો જો ચેટલા ને ચેટલા લાકડા હાલે.
વાપી જવાય.
કોઈ કરવું નહીં હતું જો અભળો.
હા.
હવે આટલા ઉપાડી મેલી આવીએ અને પછી બેહીએ.
હા. આવો.
આ તો એ ચેટલા ચેટલા ભારા હાલે જોજો, મોટા ને મોટા. એ હલાઈ ગયા. એ કોટાળા ને કોટાળા હી એકલા.
વાપી જવાય.
તો ભાઈ હું તો હવે એકન જઈને બેહીશ ઘડીક શાંતિથી.
મારે જ જવું હે.
ભાઉજી કહો તમે થોડા ઉપડાવો, બધું અમારી પર હોય.
આને ગંદકી વધી જાય ભાઈ.
હોવે ભાઈ.
આ બે જણા કેટલા રહ્યા?
હા હા ભાઈ, શું કહો ભાઈ?
હેડો હેડો આમ જલ્દી. તે બે આઈ ગયા, આ લઈ જાઓ હેડો ફટોફટ.
અલા શાક તો ખાવા દો ઘડીક, પેલો ઢાળ ચલો વહમો પડે.
ઓહો, પૈસા લેવા વહમાં નહીં પડતા.
લો ઘડીએ ઘડીએ એકને એક વાત લાઈન મેલ દે, પૈસા પૈસા. કોઈ તમે તો મને નહીં 10,000 આલીને ઊંધા પડવાના.
એટલે કોઈ પૈસા મફત નહીં આવતા હો. હું કોઈ મહેનત કરીને લાવું.
તો ઢાળ છે યાર વહમો પડાય, તમારે મને 100-200 રૂપિયા વધારે આલવા પડશે.
શેના? ના ભાઈ ના, હું શેના આલું હો 200 રૂપિયા વધારે? કોઈ એક તો નેટ નેટ આવતા હોય તમે એક તો યાર.
હા પાણી તો પાવો, પાણી તો પાવો.
હે તરસ્યા થઈ ગયા?
લો તરસ એ ના લાગે. એટલે એ યાર તમે.
આ યાર ચેવો માણસ છે યાર.
હા હા યાર
એ મોનાલી વાત કરો પેલા તો. તમે મોનાલી વાત નહીં કરતા.
હા, બસ ખાલી અમે ગરીબ છીએ એટલું જ માપ.
તો અમે ગરીબ જ છીએ તાણે.
ચાલો તમે ગરીબ નહીં હવે બનશો.
ઓય બધાને તો અમીર જ લાગે ને.
આ જો પાણી પાવો
હું લેતા ઉભા પોણી.
ભાઈ, કલાક બે કલાક બેહીએ.
હું તમે બેહવા દઉં.
ઝાકી યાર મોટા લાકડામ લાકડામ તને હળગાવશો પણ.
એ આતુજી આ જો કે આ પોણી માગીએ તો યાર શું કરી જોજો. કોઈ નહીં આતુજી બે અડધો કલાક જેવું બેહીએ ઘડી.
ના હવે ખીલ ચાલુ કરો, ખીલ ચાલુ કરો.
ના ના ખેલ નહીં કરવું, કરીએ આપણે. પોણી પોણી પીવા દો પેલા. જો ચીવડી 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 થપ્પીઓ મેલાઈ તો જુઓ ખાલી.
છે કે મરવાનું શું હળા આવે
કેજો આવ્યો.
એને ડોસી ના કહેવાય, હમણાં ઝઘડો થાય આપણે ખોટું, હમણાં મારા ગયા આપણે લાકડા ઉપર નાખીને હળગાવવું પડે પેલા થોડી.
હા એવું લાગે. ના એ નહીં કરવા. લાયા લા લાવજો તમે.
હા પીવો કે કાની વાત જોવો યાર.
લઈ યાર પી, અડવે પીવાનું હોય યાર.
ફટોફટ પી લો હેડો. તો યાર વધારે વાર ના કરવાની હોય.
પછી યાર હું તો આટલી ભાઈ દોંજી એટલો જેટલો બી હશે એટલો રૂપિયો કાપી જઈશ.
જો પેલા કાના લાવો.
લો શેઠ.
આ તો યાર કચરો હોય યાર, નકરો યાર કચરો હોય.
ઓ
લો ભરી જાવ બીજો.
પીવું હોય તો પીવો ને ના પીવું તો કોઈ નહીં. હવે હું ભરવા નહીં જવાનો, વાલ આવ લોટો.
એટલે મને કચરાવાળું પાણી બાઈક શું હતું જો અમને?
લે ચોય કચરો નતો યાર, તમે બાટલામાંથી ભરીને લઈને આવ્યા હું.
ઊભો તો રાખી
એમાં કોક થવા માંડ્યું.
આવી ગયો પેલો મરવા પડ્યો.
કચરાવાળું પાણી પાવ તમે ખબર
કચરા વાળું નતું યાર,
તું જાકી યાર પછી.
તો કીધું તો યાર પેલા અમને કચરાવાળું પાણી હતું યાર, તમે યાર આવું ચમ કરો યાર?
કચરા વાળું નતું યાર, પણ એ ચોખ્ખું ભરલા હતું પેલા માટલામાંથી. હું તમે એક તું યાર, હા એક તું યાર એમને યાર ઓખે ધરાયા યાર.
હું તો મને કોક થઈ ગયું ને હું તો તમાર નામ આલી.
હો હો બટાકા આવે મારે તો.
જો આ પાવો એમનો પાણી અમે તો પી લીધું.
પાણી પાવો મને તો જો
મારે તો હાથું કચરા વાળું ભર્યાલું
નક્કો નહીં થાય.
ના કેમ થાય?
તો બીજો 1.5 કલાક બેસો.
આપણે આને કંટાળી નાખે ને હું આને કંટાળું નાખું જોઈએ. એવા છે તેવા બની જઈએ.
પૈસા તો લેવાના હો, પૈસા નહીં છોડા.
પૂરે પૂરા ના તો મારે યાર.
હા પૈસા તો લીધા વગર જવાનું નહીં. લાકડા કેટલા બધા પણ.
ચમ લાવ્યો હશે યાર લાકડા?
અલ્યા એ નાડું મિલી ગયા.
એના આડું શિખર એક જગ્યા નથી, શું તો મિલી ગયું?
તેન પેલો વળી એમને કે હટાઈ દો કાલે એને રીતુમ કપચી આવે. અલ્યા એ
ના પોણી
હમણાં
હવે થોડા રહી ગયા,
અલ્યા એ ભાઉજી હમણાં પેલા લાકડામાં બેહી ગયો.
મુના બે આવી ગયો યાર.
તમે
હવે યાર હમણાં ઉપર જ પડો યાર, હું એ દેખાતું નહીં યાર, ઉપર પાણી ઢોળો યાર.
તમારું પર શું આવ્યું પણ?
ના યાર અત્યારે ઉપર આવો યાર, તમને એક તો દેખાતું નહીં.
આમ મેં તો આમ સોટ્યું.
શોર્ટ તમે ઊંધું માહોલ તો
બે લે બે
બેહવાની મજા આવે એટલે ઠંડુ
બે બે ખાલી જાદુ કરું બે.
શું બેહો. એ હું જાદુ કર્યું
આજે નહીં, આટલે મેં કેમ જાવું એમ.
આટલે આવી જાઓ, આમ જાઓ. તમે યાર જાદુ જાદુ હારું શીખીને આયા લાગો. જાદુ જઈ શીખીને આયા એવું? બે એટલે એ અથુજી, લે એ આવું ના હોય યાર.
હું બે જમ પડ્યો.
આ કનો સોફો પૂછજો, આપણે વેચા તો લઈ લઈએ.
એ
હા તો યાર કુદરત
આ કનો સોફો?
શું આ સોફો યાર મારો હતો, પેલા કૂતરાને તોડ નાખ્યો તો ભાઈ આટલે મેલ દીધો.
આ સોફો હળગાય મારા બાડી કૂટો આ લાકડા.
ઓહો, એટલે કોઈ મફત નહીં આવતો
અમે કૂતરા તો ખાઈ ગયા હે.
તો ખાઈ ગયો. ભંગારમાં હશે તો એટલા પૈસા નહીં આવે. આ ઉપર કરજો હટજો.
એમ આ ધક્કા મારો મારો. એમ કહું હું તમને એક વાત કહું, ખાનગી મામા આપણે યાર થોડા લાકડા આવજો ને બાળવા નહીં ઘેરે.
હે
થોડા લાકડા આવજો ને બાળવા નહીં ઘેર.
એકડો નહીં યાર.
એટલે ભાઉજી ધક્કા નહીં મારવાના હો. અલા બાળવા કહું યાર.
ના ભાઈ ના, પૈસા લેજો.
લા યાર હું પૈસા યાર, પૈસા તો ના હોય.
બે યાર તું તાવડો કરે આગળ તું તો તું કર.
હાથ તો તાણે તો ઓય કોઈ મફત નહીં આવતા.
કોઈ નહીં, હું તો 400 રૂપિયા લઈશ.
શેના 400? જે નક્કી કરે એ ચાલીશ હું તો, વધારે નહીં આલું.
તો પેલો ઢાન નેચો કરાવજો.
એમાં મારે શું જોવાનું? મેં તમે પહેલથી નતું કીધું કે હું કહું કે નાખવાના.
નાસ્તો બાસ્તો જ કરાવો, નાસ્તો બાસ્તો જ કરાવો.
ઓહો, વારે ભૂખ લાગી.
ઓહો, એટલે કોઈ કોઈ તમે મજૂરી લાયા કોઈ
અમે જ કીધું તમારા છોકરાનો જન્મ આયા.
તો એ તમે કહો કે નાસ્તો લેતા આવો એટલે અને ઊભા થો આમ સાડો લેવાનું કરજો.
એટલે ભાવજી હે ને એકલાથી નહીં જાય, તમારે ઉપાડવા પડશે અંગાત.
હવે ઉપાડો એવું ના હોય,
હું શેનો ઉપાડું? દોજી તમને આલું યાર.
એટલે શું યાર આયા આયા તાના દોંજી દોંજી કરી રહ્યા હો.
હા તો તારે તમારે મજૂરી નહીં લાયો ભાઈ, મારા ઉપાડો હોત તો હું એકલો જઈને ના નાખ્યા હોત.
પૈસાનો કમાન્ડ બીજું કોઈ નહીં.
તમારે કોમ આટલા ઉપાડવાના લાકડા?
શું
ઘરે ઘરે મજૂરો ગોતવા જો અને તમે કહો હું એકલો ઉપાડ દઉં.
એ એના કોમ નહીં,
લે, આ તો યાર એકલો ભમાઈ ફેંકી મારું,
એ મોડાથી ફાટું નાખે.
ઓહો,
તમને તો ખબર યાર. પણ આ તો યાર હવે ને ઉંમર થઈ એટલે હવે કોઈ ના થાય.
હા ના તો અમે તો કોઈ જવાન છીએ.
આ જાડા ને જાડા મિલાઈ લાગડા.
આ ચેવું દુખાય એટલે મને ખબર હે કેળો.
આ લઈ જવાના હે.
હે હા, કોઈ ના ઉપાડે આવડું મોટું ડમ્ફર ઉપાડો તમે.
ઓવે ના ચમ ઉપાડો? મજૂરી લાવે તો બધું ઉપાડવું પડશે.
તમે મરી જાય ને ત્યાં તમારે બે લાકડા હળગાવા જોશે ને, આ લઈ લેજો.
હું લે મારું મરો તમે
હા હા
હવે અમારે પેલા તમે મરશો એટલે તમારે કોમ આવશે, અમારું કોમ આવશે.
એ મારા તાન થઈ પડ્યું. અત્યારે ઉપાડો કરજો, હટજો પેલા ઉપાડો કરતા હોય એક તો યાર બોલ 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 કરો હો.
મને યાર પગમાં કોટો વાગ્યો.
ઓટા વાગે ને બધું વાગે,
અને તમે ઉપડાવો હેડો, કોઈ એકલાથી કોઈ ના થાય.
પૈસા લેતા નહીં વાગતું કશું.
યાર આ તો કેટલા ભારે. ઉપડાવજો. આ ઉપડાવો તો ખરી.
એટલે કોઈ તમે મારા જોનમાં આવ્યા હો? હે તે કોઈ હું ઉપડાવું?
જોનમાં આયા, જોનમાં આયા તો જમણવારે કરાવવો પડે તમારે.
આ જમણવારે
યાર, આ નહીં પાડે, આરે નહીં પાડે એટલે
આ તમે હે કેટલું કેટલું ખવડાવું નહીં ખબર પડતી?
હા
આમાં જમણવારે મારે જોન જાય ખબર નહીં. કાલ મારે ડોસી લેવા જવાનું કાલ.
બંધ થો ને, તમે કોઈ ખવડાવતા નહીં. તમારે ઋષિ ના આવે જુઓ કી આયા બધા ભેગા કરી રાખો બા, અમે ઉભા નહીં રહીએ હવે.
ઓવે
હવે તમારે જેવું કોણ થાય ઉપડાવું?
એ તો હતું જ, ઉપડાવવું જ પડે.
ઉપર ઉપર તો
એમના જ છે, આપણા ચો છે.
કોઈ નહીં ભાવ પહેલા
હા, આ તો આપણે બે છીએ થઈએ.
પેલા કે વાળતે વાળતે હજુ પડી જાય.
મારું બેટું મને એ ખબર નહીં પડતી કે હું મજૂરી આવ્યો કે બે મને મજૂરી લાયા હે. હા બેટા તો બહુ પેલા હે લે, મને કે તમે ઉપાડો, મારે ઉપાડો ને દાડા આવે. હવે મજૂરી એને અડધી જ આલવી છે. તારે આલવી?
હા નહીં પડે.
જલ્દી હેડો, ટાઈમ નહીં, જલ્દી.
ઓવે આવું.
હા
બરાબર બરાબર.
મારા બેટા હજી તો ઓર્ડરો કરે.
એ અથુજી, હવે નહીં ચાલો, હવે નહીં ચાલે.
હા, હવે તો મન નહીં ચાલે ભાઈ, આ બોહડા પડે બધું દુખવા માંડ્યું યાર.
મને જે આ પગ ના બગ ના કેળો ને બેળો બધું દુખવા માંડ્યું યાર, શું કરવાનું? એ આ લાકડા જેટલા બધા આ જોત કરી અને પેલો ટાળે ચેવો વહમો પડે. હું તો હમણાં બે દંતો પડતા પડતા રહી ગયો. આપણો રેવડી નડ્ડી બે બે મારી આવી.
યાર એ તો એમ કરી તો ચાલો બહુ, એમ કરી તો ચાલે તો અડધો કલાકમાં લાકડા સાફ થઈ જાય ને.
પૈસા માગી હાલશે. હા, બધું સાફ થઈ જાય. આપણે કહીએ આવે એટલે.
હા એ કહો,
તો વાહ ભાઈ, આ તું ઉતારો ને ભાઈ.
ના, એમાં કેવું હોય ખબર ભાવજી, કેળો ને ભાત બોહાડા ને બાહાડા બધું દુખે યાર. તમારે પેલો ઢાળ ચેટલો વહમો પડે.
દુખે તો ખરી જ, તારે મજૂરી નહીં લેવાની.
એટલે એમ નહીં કહેતો, એ તમે બધી વાત સાચી, તમે બધા લાકડા તો અમે ઉપાડ લેહો, પણ તમે અમને જવા દેવા પડશે અત્યારે બે ઠેલી મારવા.
ચમ
મારી પડશે તો કોમ થાય ને, કોમ નહીં થાય.
હા
મારું બેટું આરા બે છે દારૂડિયા તો ખરી, પણ હે ને આ બે બે ઠેલી મારવા દઈશ ને તો આરા બે કોમ બધું કરી નાખશે. કોમમાં નેહાકા તો નાખતા નહીં, પણ એક કોમ કરવા દે, પૈસાનું હે ને બોનું કાઢવા દે. કેમ કે હું પૈસા આલીશ ને તો આરા બે વધારે પી જાય ને તો મારું કોમ બગાડશે. એટલે ને આ બે જણા જોડે પૈસાનું હોય ને બોનું કાઢવા દે.
પણ ભાવજી પૈસા આલવા પડશે.
હા હે,
ઓ નહીં,
પૈસા નહીં.
પણ હું કહું પૈસા નહીં મારા જોડે.
હા નહીં, હારું હેડો ને, કોઈ વાંધો નહીં, નહીં લેવા પૈસા.
ના,
એ તો
મેં તમારું બોલી કરી હતી યાર,
ના ના સાચી, હવારે હાલ દેવા ભેગા.
હવાર હાલ દીધી યાર.
હા તો હવાર હોમટા હાલજો 2 મિનિટ.
હા તો સારું. અને આપણો હવે ચા નાસ્તો બાસ્તો કોઈ મિલતા નહીં હો.
હા એવું
હો
હા, હવે બેમાં બધું થઈ ગયું. હમણાં આ એવા લાકડા બધા સાફ.
એકી સાપમાં બધા એકી હળે બધા લાકડા હળગાઈ નાખું.
હા, એક જ અડીએ હળગાઈ નાખીએ.
એવું એમ.
હોવે.
અને હું કહેતો હતો, વધારે પીન ના આવતા
ના ના,
ના ના, બધાની બે જ થેલી.
હો.
હા
તમે કહેતા તો વધારે પીઆઈએ.
ના યાર, હવારમાં પેલા જગ્યા ખાલી કરી આલવાની યાર.
હેડો, એ તો અમે કરી દેવા. અમે જીને આવીએ હો.
ફટોફટ આવજો, વધારે વાર ના કરતા.
રેવડીએ જઈએ એટલે અડધો કલાક જેવું થાય.
એટલી બધી વાર ના કરાય યાર, ફટોફટ આવજો.
એટલે રેવડીએ જઈએ છે.
હા, 10 મિનિટ થાય. હા,
બે કીધી પણ ત્રણ મારવાનું ચાલે ને?
એમ તમે મારો ને તેમ હું મારું.
હા, ત્રણમાં તો આ બધું સાફ થઈ જાય. જો ને ખાલી હમણાં હવે કે
પછી તો કોઈ બોલે એટલે લાકડા એના ઉપર પછી હળગાઈ નાખો એનો.
એના બધી જ નહીં હળગાઈ જ મારવાનો, એના ઈકન ને ઈકન જ.
હવ.
આ મારું 500 પાટણ, હા.